અંકલેશ્વરના રામકુંડ ખાતે સફાઈ કરવામાં આવી રહી છે, જેમાં એકવાર ફરી સ્વયંભૂ પાણીનું ઝરણું નીકળ્યું છે અને કુંડની સફાઈ દરમિયાન અંદાજિત હજારથી પંદરસો વર્ષ જૂની પૌરાણિક અલભ્ય મૂર્તિ મળી આવી છે. અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ પૌરાણિક રામકુંડ ખાતે હાલ રામકુંડ ટ્રસ્ટ અને નગરપાલિકા દ્વારા સાફ સફાઈ કરવામાં આવી રહી છે. સાફ સફાઈ દરમિયાન કુંડમાંથી એક તરફ હજારો ટન માટી અને પીઓપીનો જથ્થો નીકળ્યો છે, તો આ જથ્થામાંથી અત્યંત દુર્લભ એવી મૂર્તિઓ પણ મળી આવી છે, જે અંદાજિત હજારથી પંદરસો વર્ષ જૂની હોવાનું જાણકારો જણાવી રહ્યા છે. રામકુંડમાં ખોદકામ દરમિયાન બે મૂર્તિ મળી આવી છે, જે પ્રાચીન કાળની હોવાનું જાણવા મળી રહ્યું છે. પ્રાચીન વાયકા મુજબ કુંભકર્ણ પ્રપૌત્ર એવા અક્રૂર રાક્ષસ દ્વારા ભગવાન શિવની અહીં આરાધના કરી હતી અને ભગવાન શિવ તેને દર્શન આપી અહીં અંતર ધ્યાન થઈ દરેક અંતરની ઈચ્છા પૂર્ણ કરવાનું વરદાન આપ્યું હતું, જે બાદ અહીં અક્રૂરેશ્વર મહાદેવ તરીકે બિરાજમાન થયા અને આજે એના પરથી અપભ્રંશ થઈને અંકલેશ્વર નામ પડ્યું. રામકુંડમાંથી પ્રાચીન મૂર્તિ મળી આવતા આ તીર્થ ક્ષેત્રનું પૌરાણિક મહત્વ હોવાનું પુરવાર થયું છે.
રામકુંડ અતિ પૌરાણિક ધર્મ જગ્યા છે અને જેટલા પરિક્રમાવાસીઓ અને આ છેલ્લું સ્થાન છે કે જ્યાંથી આગળ એ લોકો પ્રસ્થાન કરે છે અને અહીંયા રામકુંડમાં એ લોકો આવીને સ્નાન કરે છે, એ વર્ષોથી ચાલે છે. અને એ રામકુંડનું પાણી ઘણું ગંદુ થઈ જવાથી એને સાફ કરવાની જરૂર હતી, જેથી નગરપાલિકા, કલેક્ટરશ્રી ઈશ્વરભાઈ આપણા એમએલએની ગ્રાન્ટમાંથી આ આનું સમારકામ થયું છે. અને એ સમારકામ કરતાં કરતાં એટલે આપણે મોઢે સાફ સફાઈ કરી તો આમાં ઝરણ ફૂટ ફૂટ્યો છે અને ઝરણા કાયમ માટે આ રામકુંડમાં ઝરણ કાયમ જ માટે આવે છે, એટલે આપણું પાણી કદી સુકાતું નથી. અને આ જગ્યા હવે ફુવારા અને આજુબાજુ બ્યુટિફિકેશન કરી અને ગાર્ડન બનાવીને લોકોને આ જગ્યાએ આવીને બેસી શકે એવું અમે બનાવવા સુંદર બનાવવા માંગીએ છીએ.
આ ખોદકામ કરતા અમને બે એક મૂર્તિઓ પણ મળેલી છે, જેનો પુરાવો આપેલો છે, જે સિલ્ટ સ્ટોનમાંથી બનાવવામાં આવેલી છે. અને બીજી જે છે તે યલો સ્ટોનની અંદરથી વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે, પણ તે અતિ પૌરાણિક છે. મને એવું લાગે છે કે એડીબીસી ફિફ્ટીન હંડ્રેડની અંદર કદાચ આ બનેલી હોવી જોઈએ. અને અત્યારે એનો પુરાવો પણ આપણને મળી રહ્યો છે કે આ ક્ષેત્ર જે છે, આ રામકુંડ ક્ષેત્ર જે છે તે પંદરસો વર્ષ પહેલાનું હોવું જ હોવું જ જોઈએ. જેથી કરીને અહીંયા આગળ એનું નર્મદા પુરાણની અંદર પણ આનું મહત્વ અને એનો આપણને પુરાવો મળે છે કે આ બે વખત નામનું તીર્થની અંદર જેટલા બી પરિક્રમાવાસીઓ એમપીમાંથી આવે છે તે અહીંયા આગળ નાહીને પવિત્ર થઈને પછી જ એનું પ્રયાણ કરીને એ આગળ વમલેશ્વર સુધી જાય છે અને ત્યાંથી એ લોકો રિવર ક્રોસ કરીને ભડભૂત તરફ ચાલ્યા જાય છે અને ફરી પાછા જ્યાંથી આવેલા હોય ત્યાંથી એમપીમાંથી ફરી પાછા જાય.